નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે શીખવાનું છે તે સુંદર મજાના જંગલી પ્રાણીઓ વિશે શીખવાનું છે. તમે ઘણા બધા પ્રાણીઓના નામ જાણતા હશો, પણ આજે આપણે શીખીશું જંગલી પ્રાણીઓ કયા કયા છે. તો ચિત્ર જોતા જજો, તમને આવડે તો બોલતા જજો. આહા, લાંબી લાંબી કેસવાળી છે ને આપણું રાજ્ય પ્રાણી. મિત્રો, આ પ્રાણીનું નામ છે સિંહ, જંગલનો રાજા. પછી આ પ્રાણીને તો તમે ઓળખતા જ હશો. આ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ, જેની માસી છે બિલાડી. આ વળી કયું પ્રાણી? મિત્રો, આ છે દીપડો, જે ઝાડ ઉપર ચડીને પણ શિકાર કરી શકે છે. આ દીપડા જેવું બીજું કયું પ્રાણી આવ્યું? તો આ છે ચિત્તો, જેની ઝડપ સૌથી વધારે છે. ઘણીવાર તમારા શિક્ષકો, વડીલો કહેતા હશે, ચિત્તાની જેમ દોડે છે. તો આ છે ચિત્તો, જેની ઝડપ માટે પ્રખ્યાત છે. ત્યાર પછી આને તો ઓળખતા જશો, નામ પણ આપી દીધું છે, વાંદરો. ત્યાર પછી લાંબા કાનવાળું બીકણ જાત, તો મિત્રો આ છે સસલું. ત્યાર પછી લાંબી સૂંઢવાળું સૌથી મોટું જાનવર, મિત્રો આ છે હાથી, જેના દાંત અને સૂંઢ માટે જાણીતું છે. આ વળી કૂતરા જેવું બીજું કયું પ્રાણી? ઓળખો છો ને? આ છે શિયાળભાઈ. બધા જ પ્રાણીઓમાં હોશિયાર, લુચ્ચું એટલે શિયાળ.
ઓહ, આ વળી કયું પ્રાણી જેના નાક ઉપર છે શિંગડું? મિત્રો, આ છે ગેંડો, જેને પાણી વધારે પસંદ છે. કાદવ કીચડવાળી જગ્યામાં તે વધારે રહે છે. છે ને એના કાન, એની ચામડી અને એનું શિંગડું અદ્ભુત. ગેંડાભાઈ. ત્યાર પછી આ છે કોણ છે? તો મિત્રો, નામ તો લખેલું જ છે, જેને મધ બહુ ભાવે, તો આ છે રીંછ. લાંબી ડોકવાળું ઊંચું ઊંચું પ્રાણી. આને શું કહેવાય? તો આ છે જીરાફ. ઓહ, આ તે વળી કયું પ્રાણી? પાછળના પગ લાંબા, આગળના પગ ટૂંકા અને બચ્ચાને શરીરની અંદર કોથળીમાં રાખીને દોડે છે. થોડું થોડું તો નામ વંચાયું. આ છે કાંગારૂ. કયું પ્રાણી? કાંગારૂ. ઓહો, જેને જોઈને બીક લાગે, કેવડો મોટો. જંગલમાં ચાલે તો ધબ ધબ અવાજ આવે. આનો અવાજ પણ છે જોરદાર. આ છે ગોરીલો. આ પાછું શિયાળ જેવું, કૂતરા જેવું બીજું કયું પ્રાણી આવ્યું? તો મિત્રો, આ છે વરુ. ઓહ, સોનેરી સોનેરી શિંગડા જેવું પ્રાણી, માથે શિંગડા. તો મિત્રો, આ પ્રાણી છે હરણ. ત્યાર પછી ઉંદર જેવું ને માથે છે કાંટા. આ છે સાહુડી. આ ચટાપટા વાળો વળી કયું પ્રાણી? લાગે છે ગધેડા જેવું, પણ છે ચટાપટા. તો મિત્રો, આ છે જીબ્રા. તમે રોડ ઉપર આમના શરીર ઉપર જેવા પાટા છે એવા પાટા જોયેલા હશે, જેને આપણે કહીએ છીએ ઝીબ્રા ક્રોસિંગ.
આ ઢીંગલા જેવું વળી કયું પ્રાણી? તો મિત્રો, આ છે પાંડા, જેને ભાવે છે વાંસ. બેઠું છે ને વાંસના જંગલમાં, ગોળ મટોળ. ત્યાર પછી પાણીમાં વધારે રહે, કાન ટૂંકા, જબડું મોટું, તો આ છે કોણ? આ છે હિપ્પોપોટેમસ. આ વળી શિયાળ કરતા સહેજ ઊંચું, દીપડા જેવું કયું પ્રાણી છે? તો મિત્રો, આ છે ઝરખ. મિત્રો, આટલા હતા જંગલી પ્રાણીઓ, સુંદર મજાના ચિત્રો અને તેના નામ તમે જોઈ લીધા. આશા રાખું છું કે તમને જંગલી પ્રાણીઓ વિશે જાણી ગયા હશો. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું અવનવી જાણકારી સાથે, ત્યાં સુધી મહાવરો કરતા રહો.